નમસ્કાર દર્શક મિત્રો, MS24 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. આજ રોજ વૈશાખ વદ અમાસ શનિ મહારાજ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. વાત કરવામાં આવે તો વડોદરામાં આવેલ ભાયલી ગામ જવાના મુખ્ય માર્ગ પર શનિદેવ મહારાજનું મંદિર આવેલું છે. ત્યારે આજે ન્યાયના દેવતા ગણાતા શનિદેવ મહારાજ આજે જન્મજયંતિ નિમિત્તે શનિદેવ મંદિરે આજે સવારથી જ શનિદેવના દર્શનાર્થે ભક્તોની લાંબી કતાર જોવા મળી હતી. ભક્તો દ્વારા શનિ મહારાજને સરસોના તેલનું અભિષેક કરવામાં આવ્યું હતું. સાથે જ કાળું કાપડ, કાળા તલ અને કાળા અડદ ભગવાન શનિદેવને ચડાવવામાં આવે છે. અત્યારે આજે સવારે શનિદેવના મંદિરે નવચંડી પણ રાખવામાં આવી હતી. ખૂબ મોટી સંખ્યામાં શનિદેવના મંદિરમાં ભક્તોની ભીડ જામી હતી. ત્યારે આ પ્રસંગે વડોદરાના મેયર પિંકીબેન સોની તેમજ વડોદરા શહેર પ્રમુખ શ્રી ડૉક્ટર વિજય શાહ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સાંજે શનિ જયંતિ નિમિત્તે ખૂબ મોટા પ્રમાણમાં ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં લોકો ભંડારાના શનિદેવની પ્રસાદીનો લાવો લીધો હતો અને શનિ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજ રોજ જે શનિ જયંતિ હતી, કેટલા વર્ષોથી તમે કાર્યક્રમ કરો છો, શું કહેશો તેના વિશે?
આ શનિ જયંતિ છેલ્લા 3 વર્ષથી અમે અહીંયા ભંડારો કરી રહ્યા છે શનિદેવ મંદિર ભાયલીમાં. ઉત્તરોત્તર જે વર્ષ વધી રહ્યા છે તેમ તેમ પબ્લિકનો પણ ઘસારો વધી રહ્યો છે. પહેલાં વર્ષે 2500 હતા, બીજા વર્ષ 5,000 હતા. આજના દિવસે 8,000થી વધારે પબ્લિક અહીંયા હાજર રહેલી છે અને ભંડારાનો એ લોકો લાવો લીધેલો છે. જેમ ભાયલી વિસ્તાર ડેવલપ થઈ રહ્યું છે તે રીતે પબ્લિક પણ વધી રહી છે, તો અમને ખૂબ ખુશી થાય છે કે અમે મંદિરની પ્રતિષ્ઠા કરાઈ છે તો પબ્લિક તેનો લાવો લઈ રહી છે.
મુખ્ય મહેમાન પણ આવ્યા હતા ઘણા.
મુખ્ય મહેમાન તરીકે અમે ઇન્વાઇટ કર્યા હતા આપણે ડૉક્ટર વિજય શાહ, ભાજપ શહેર ભાજપ પ્રમુખ શ્રી શૈલેષ સોટ્ટા સાહેબ અને પિંકીબેન મેયર આપણા, એમને ઇન્વાઇટ કર્યા હતા. તેમાંથી સમય કાઢીને ડૉક્ટર વિજય શાહ અને પિંકીબેન ખાસ ઉપસ્થિત રહ્યા છે, જેથી અમે ખૂબ ખુશ છીએ અને આગળ પણ આવું કામ કરતા રહીશું.
આપનો પરિચય?
મારું નામ જયમીન પરમાર, હું અહીંયા ભાયલીમાં જ રહું છું અને છેલ્લા ઘણા સમયથી બરોડાનો જ રહેવાસી છું.